નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈથી kutch આવતી ટ્રેનોમાં અવારનવાર ચોરીના બનાવો બને છે. રિઝર્વેશન અને AC કોચમાં પણ સલામતી નથી, પરંતુ પેસેન્જરના માલ સામાનની ચોરી કરનાર ભાગ્યે જ પકડાય છે અને મુદ્દામાલ મળતો નથી. કચ્છમાં આવતી અને જિલ્લા બહાર કે રાજ્ય બહાર જતી જુદી જુદી ટ્રેનમાં સમયાંતરે ચોરી, ચીલઝડપના બનાવો બની રહ્યા છે. આવા બનાવો પર અંકુશ લાવવા માંગ ઉઠી છે. અહીં આવ જા કરતી Kutch Express, Bhuj Bandra superfast, Bareilly Express વગેરે ટ્રેનોમાં વારંવાર ચોરી, ચીલઝડપના બનાવો બની રહ્યા છે. આવામાં ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોમાં ભયનો માહોલ છે. ચોરીના અનેક બનાવ રેલવે પોલીસના ચોપડે ચડેલા છે, જે પૈકી અનેક વણ ઉકેલ્યા પડ્યા છે, તેમજ અનેક પૈકી અમુક જ બનાવ ચોપડે ચડતા હોવાનું બહાર આવ્યું છે. આવા બનતા બનાવો અંગે માનવતા ગ્રુપે અગાઉ રેલવે સલાહકાર સમિતિની બેઠકમાં પણ રજૂઆત કરી છે, પરંતુ આ અંગે નક્કર કાર્યવાહી કરાઈ નથી. આવી અમુક રાજ્ય બહારથી આવતી ટ્રેનોમાં ડ્રગ્સ અને દારૂની પણ હેરાફેરી કરાય છે. આવા બનતા બનાવોને અટકાવવા માટે ગ્રુપના પ્રમુખ ગોવિંદ દનીચાએ દરેક કોચમાં CCTV camera ગોઠવવા, સલામતી રક્ષકોની સંખ્યામાં વધારો કરવા અને સિવિલ ડ્રેસમાં કોચની અંદર પેટ્રોલિંગ કરવાની માંગ પ્રશાસન સમક્ષ કરી હતી. આ મહિલા પેસેન્જરનો અનુભવ સાંભળો. રેલવેમાં પ્રવાસ દરમિયાન ચોરી અવારનવાર થાય છે. ખાસ કરીને AC કોચમાં ચોરી થયા પછી ફરિયાદ કરીએ છીએ, પરંતુ કોઈ પરિણામ મળતું નથી. હાલમાં મુંબઈથી gandhidham પ્રવાસ કરતા શ્રીમતી સરલાબેન રવિન્દ્ર ડેઢિયા ભુજપુરને જાત અનુભવ થયો છે. તેમના પરિવારની બર્થ A2માં ટિકિટ હતી. બોરીવલીથી બે યુવક ટ્રેનમાં ચડ્યા. તેમની ટિકિટ આરએસીમાં હતી. બંને યુવકો હાઈ ક્વોલિફાઈડ હતા. પ્રવાસ દરમિયાન તેમણે ઇતર પેસેન્જરને નાસ્તો પાણી ઓફર કર્યા. વાત વાતમાં સૌની વિગત જાણી લીધી. રાત્રે પડદો નાખી સૌ સૂતા ત્યારે તેઓ એ સ્પ્રે છાંટી પોતાની કલા કરી લીધી, પરંતુ સરલાબેન જાગૃત હતા. તેઓ વોશરૂમમાં જતા હતા ત્યારે આ બે યુવકો ahemdabad ઉતરવાની તૈયારી કરતા હતા. સરલાબેને તેમણે પૂછ્યું તો તેમણે જવાબ આપ્યો કે મુંબઈથી ફોન આવ્યો અને અર્જન્ટ પાછા જવું પડશે. સવારે સૌ ઉઠ્યા ત્યારે ઘણી બેગોમાંથી ચોરી થઈ ગઈ હતી. શ્રીમતી સરલાબેન ડેઢિયા સૌને નિવેદન કરે છે કે પ્રવાસમાં કોઈ અજાણ વ્યક્તિ ખાવાની વસ્તુ આપે તો પ્રેમથી ના પાડજો. કચ્છમાં શું કારણથી જઈએ છીએ તે અંગે કોઈની સાથે ચર્ચા ન કરવી. ચર્ચા કરતા તેઓ તાગ મેળવી લે છે. ખાસ કરીને દાગીના તથા રોકડા પ્રવાસમાં સમજદારીપૂર્વક લઈ જવા અને બેગને સાંકળથી બાંધવી.
ઝાયડસ હોસ્પિટલ Ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 10 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.